વડીલ વંદના વૃદ્ધાશ્રમ ટાઉનશીપ શ્રી બજરંગીરી બાપુની સોળમી ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ પૂજ્ય અમારે શીતળા મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ ચરણગીરીજી મહારાજ ઉર્કે એમના તરફથી આજે ભવ્ય આયોજન છે અને દર વર્ષે બાપુ આવું ભવ્ય આયોજન કરતા રહે છે અને આજુબાજુના અને દૂર દૂરથી સંતો ભક્તોને બોલાવીને આજે ભોજન ભજન અને મહાપ્રસાદનું જે આયોજન કરે છે અને ભવ્યાથી ભવ્ય જે આશ્રમ છે તીર્થધામ જેવું દિવસે ને દિવસે બનતું જાય છે તો એમાં બાપુનો સિંહ ફાળો બહુ જોરદાર છે બાપુ તેમજ અહીંયા ટીપી ગામ સમસ્ત આજુબાજુના જે સેવક ભાઈઓ છે એ સાથ સહકાર આપે છે અને એના લીધે જ જે કોઈ આશ્રમ મૂક્યો હોય તો એના જે ભક્તો સંતો હોય ભક્તો હોય સેવકો હોય એ સાથ સહકાર આપે તો જ આશ્રમમાં આવા ભવ્ય આયોજનો થતા હોય અને પબ્લિકની પણ ફરજ આવે કે આપણે આજુબાજુમાં આવા કોઈ આશ્રમો હોય તો ત્યાં તન મન અને ધનથી જે કંઈ બને એ સાથ સહકાર આપવો જોઈએ બાપુનો એવો ભાવ છે કે અહીંયા એક મોટો શેડ બનાવવો છે આજરોજ પૂજન કરવામાં આવ્યું છે તો અહીંયા શેડ બનશે તો ગામને પણ લાભ મળશે આવેલા સાધુ સંતોને ઉતારા માટે પણ વ્યવસ્થા મળશે ઉતારા સંતો આવશે તો અહીંયા રાત્રિ રોકાણ કરશે બેસશે અને ભજન કરશે અને કોઈ પણ ગામના લોકો આવે અને બેસવું હોય બે કલાક ભજન કીર્તન કરવું હોય નાની એવી કોઈને કથા ભાગવત નું આયોજન કરવું હોય તો આશ્રમની જગ્યા બહુ ઘણી વિશાળ છે અને બિના સંકોચે અહીંયા જે કાંઈ આયોજનો કરવા હોય એ આજુબાજુની પબ્લિક કરી શકે છે એના માટે બાપુ પણ કાયમ તત્પર રહે છે અને પૂરો સાથ સહકાર પબ્લિકને આપે છે તો આજે શીતળા આશ્રમ છે ટીમ્બી ગામની બાજુમાં ત્યાં હર વર્ષે અમે આવીએ છીએ અને બાપુનો અનન્ય ભાવ અમારી ઉપર હોય આજુબાજુના સંતો ઉપર હોય અને દરેક સંતો અહીંયા આવે છે અને બાપુને મળીને રાજી થાય છે હરિયો મારું ગામડા નામ છે કાળુદાદા અહીંયા બજરંગગીરી બાપુ એની આજે પુણ્યતિથિ છે પુણ્યતિથિ નિમિત્તે અહીંયા રઘુરુદ્ર કર્મ કરવામાં આવે છે ગુરુ પૂજા કરવામાં આવે છે ઘણા બધા ભાવિક ભક્તજનો દ્વારા ગુરુની પૂજા કરવામાં આવે છે બપોરે જે કોઈ સંતો મહંતો ભાવિ ભક્તો જે વધારે છે બધાને બધાને ભોજન પીરસવામાં આવે છે બધું આશ્રમ તરફથી જ આ બધું થાય છે સીતારામ બાપુ તરફથી બધું થાય છે પૂજા એમના તરફથી હોય છે ગુરુ પૂજા એમના તરફથી હોય છે અભિષેક એમના તરફથી હોય છે જે કોઈ ભાવિ ભક્તો આવે એને મહાપ્રસાદ પણ એમના તરફથી હોય છે દેવતાઓની પૂજા સંતો સંતોની પૂજા એને ભેટ પૂજા એ બધો કાર્યક્રમ બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા થાય છે દર વર્ષે આ તિથિ ઉજવવામાં આવે છે દર વર્ષે ઝાઝી સંખ્યામાં માણસો અહીંયા આવે છે બધા ભોજન પ્રસાદ લે છે અને આનંદથી ભજન કીર્તન કરી અને પછી છૂટા પડે છે ગુરોરા બ્રહ્મા ગુરો રવિષ્ણો ગોરો દેવો હો મહેશ્વરા ગુરૂર સાક્ષાદ પબ્રહ્મી ગુરવે નમઃ શ્રી ગુરૂ પરામાત્મને ભ્યો ન ગુરૂના સર્મા

બજરંગીરે બા શીતળા મંદિરની અંદર ઘણા વર્ષોથી બાપુને થી ગયા પછી એની પુણ્યતિથી અહીંયા ઉજવાય છે અને અહીંયા ઘણા ભક્ત ભાવિ ભક્તજનો અહીંયા પધારે છે અને બપોરે એને ઘણી સંખ્યાની અંદર પ્રસાદ પણ ગ્રહણ કરે છે અને એની પાછળ ઘણા ધર્મ કાર્યો પણ થાય છે એમાં રુદ્રાભિષેક છે પછી બાપુની પૂજા છે માતાજીની પૂજા છે પંચમુખી હનુમાનજીની પૂજા છે દરેક પૂજા પણ યજમાનો પાસે કરવામાં આવે છે એવી રીતે અહીંયા પુણ્યતિથિ ઉજવાય છે